આ મારી સધી આ.
એ વાહણે ધોયા નહીં ને ભૂખે લાગી હે. રોટવાને મારા મમ્મા તો કોઈ ખબર પડતી નહીં. લાય લાય લેવા દે. છે ઊંઝ્યા જો ને કોઈ પડી જ નહીં ને તો હોજ પડી કોઈ ભૂખ લાગી હે. એ મમા હવા નહીં પડી ઉઠો. આ તો
એટલે હું પોણા અહીંયા જબ્બર ઊંઘ આવી મન તો.
હું કે હોય ભૂખ લાગી હે.
હ
તાન કોઈ પેલા વાહણે તમે ધોયા નહીં, તમે બધું મને કરાવરાવો કોમ.
હા બે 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 છે તું હોના વાહન લીધો એમ કે પેલા મને.
હા આપડે બનાવી દઈએ રોતી.
ખા બાણ ખીચડી બીચડી બનાવી હતી? ખીચડી બીચડી બનાવ્યું કે નહીં બનાવ્યું?
શું બનાવો મમા? કશું હોત ને ચોખા બોખા હતું એ પતી ગયું બધું.
ચાલ એટલે એ ના પેલા કાલ હંતારીને આટલા મેલેતા પડ્યા નહીં લઈ જાવ ઉંદેરા બુઢા તાન બે તાન કીધું તું કે આટલા પડાય મેલ દે કાલ કોમ આવશે.
વાહને તમે ધોયા નહીં, બધું પતી ગયું મમા. તાન કશું પડ્યું નહીં. તે મમા કોક ના હોત કરો, ભૂખ લાગી મને તો.
ચોકા હોટલમાં જવું હે?
હોટલમાં જઈએ ના હોત હેરો.
પૈસા પડ્યા
પૈસા તો મમા મારા જોડે વીસ રૂપિયા પડ્યા, મારા જોડે પડ્યા.
એટલે મારા જોડે પડ્યા તો તારે વય બે પોકે મને ભૂખ લાગે, હું તો હુઈ ગયો તો કંટાળી નકા તારે હોટલે પોકે હોય એકલો.
હા તો કોક આઈડિયા મારો તાન, શું કરીએ આઈડિયા?
તું તું કોક મારના આઈડિયા વાઈડિયા તો ન
મમા તમે તમારા મગજમાં આરા આઈડિયા આવે.
વસ્તી તો આજ કોઈ આયા નહીં ને આજ તો રજા હે ને કોમની
આજ તો કોમની રજા મમા, રવિવાર નહીં આજ?
કે નહીં.
હા
એક વસ્તુ પડ્યું હે દસ થી પંદર હજાર આવશે.
હા ના હોય મમા.
દસ થી પંદર હજાર દસ પંદર હજાર તો આપણા ઘરે ખાવાની જરૂર જ નહીં પડે, હોટલમાં જ ખા.
હા મમા રોજ હોટલમાં જઈએ.
રોજ હજારનું બિલ બનાવશે ને તો એ નહીં પતે.
હા હા આઈડિયા કરો તાન કોક.
શું કરવું હે
શું હા વસ્તુ મમા
જોઈ લે.
આ પડી?
આ ના વેકી મારી આખું.
અરે શું હા મમા ત્યાં
એટલે આ તો મશીન કે ભણા હજુ તો નવું જ છે.
એવું?
હોય તો કહી દેવાનું કે અમે તો રાતે હુઈ જાય, અમને ખબર કોક લઈ ગયું છે.
તે મમા હાલશે છો આ તમારા જોડે કોન્ટેક?
હા એ તો બોલાઈ દઈએ.
હા
ઓવર ફોન નંબર પડ્યો આપણા જોડે પડ્યો ઓ આ દઈએ દસ પંદર માં.
એવું? તો મમે મમા અમે અંધારું થઈ ગયું હે, કોઈ હા નહીં ના હોય ભરાઈ દઈએ.
હા તારું થોડું થવા દે પછી. હા હમણાં નવ વાગતાના વેકીને જઈએ એવી હોટલમાં જ જઈએ છીએ એટલે તો બાર એક વાગ્યા ખુલ્લી જાય ને શેઠ જઈએ સ્પેશિયલ ના.
ના ના મમા હમણાં ખાઈને ઓટો મારવા આવશે તો ભાવ લોચા થાય ના કરતી અત્યારે ભરાઈ દઈએ.
અરે અત્યારે ના પરાવાય, અત્યારે હમણાં કે કે દાડે કોણ લઈ ગયું એમ કે હજુ થોડો અંધાર થાય નવ વાગવા દે, નવ વાગ્યા ચિરાલ દઈએ.
એ ત્યાં ગયા નહીં મમા. ફોન કરી જો આપતા ને તમે.
આલી અરે આ ભણે છે ભણા કરી દઉં. અરે ભણા કોકનો ફોન આવે હે.
હા કાપી દે ને, આપડે ફોન કરો ને આવે પછી ફોન કરીએ.
અરે અત્યારે આ દે ને આપણે ભૂખ લાગી ને એક તો એ ખાવાનું કોક કરીએ.
હવે મમા ફોન કરો ભાઈ.
આડાવડા ફોન નહીં પડે. શું કેવું ભણા?
શું કે મામા?
હલો,
બોલો.
અલે કોણ બોલ્યું? ગોડાજી બોલે?
વાહ,
અલે આપડે વસ્તુ પડી તમારે કોમની હ.
હું હા
એ તો વસ્તુ તમે લઈ જતા હોય તો કે હાલો બોલો.
આ વસ્તુનું નામ તો દ્યો.
એટલે આ વસ્તુ આપડે તમારે શેતી તો એટલી બધી વાવ, આપડે મશીન પડ્યું હ.
મશીન હે, મશીન ની તો મારે જરૂર જ હતી.
હા તે મશીન પડ્યું હ, લેવું હ?
હોવા,
હા તો કિંમત બોલો તમે, પછી અમે કીએ તાન.
કિંમત તો જોઈને આઈને કરું ને.
એટલે એ આ તો નહીં શાકભાજી ધંધો તમે યાર જોઈને આવીને કહો તમે, તમારે વીસ હજારમાં લેવું હે?
તાર એમની તો હું ખબર પડે યાર.
એટલે આ નહીં જોવા બાને યાર વસ્તુ નહીં, તમે ખાલી બોલો ને કિંમત.
નવું નવું હકી.
એટલે નવું જ છે ગોડાજી.
હા તો તમે બોલો પેલા.
એટલે કહું જ કરો વી હાલજો.
વીસમાં તો યાર એટલા બધા તો ના પોવાય.
હા તમે આવો, આપો પાછું કરીએ.
અરે તને ચેલા કયો ને?
પંદર સુધી આલુ હો.
હા તમે આવાજ ખરા ભાઈ કરી હાલો તાર.
તો હાર અમુ આવ હેડો.
એ હારે જલ્દી આવજો અને મોરું ના કરતા, નવ વાગે મોડ આવી જજો.
એટલે કે વેચાઈ જાવ તો
બીજા કોઈને હાલતા નહીં બા.
હા હા ના આલીએ પણ નવ વાગે મોર આવજો ને, અમે બીજા વેકાઈ જા, નક્કી ના કહેવાય આ તો વસ્તુ.
ના ના, હું બોનું કરી દઉં ગૂગલ પે.
અમારે ઇમરજન્સી પૈસાની જરૂર છે.
હા હા તમે જલ્દી આવો, ઇમરજન્સી પૈસાની જરૂર હે, તમે આવો જલ્દી હળો.
હાર આવું હેડો.
એ હા હેળો જલ્દી આવજો.
એ હા.
એ હા ભણા પાંચ મિનિટમાં પંદર હજારનું થઈ ગયું કે ના થઈ ગયું?
આવો ને મામા. આવી ગયું મામા. હો હા
હવે તો હું કહું કોઈ કોમ જ નહીં કરું, આ તાર રોજ આ તાર બધું વેકવું જ છે. હું કેવું તારું નહીં?
હા મામા, આવું જ કહું. તાન
એટલે એ કોણ કમાવા બમાવા જાય,
તાય મજૂરી કરાતી છે મામા.
પછી તો આપણે રોજ હોટલમાં જ જવું પડશે ને.
હા રોજ હોટલમાં મામા આ જફા કોણ કરે તાન?
ના એક તો એમ તો કંટાળે કોમ કરી કરીને.
તાન મામા હું જ કંટાળો ને તમારા વાદે તો.
આલદન આવી રહ્યો હાથ મારીએ પછી મોટો મારીએ નહીં,
હવ તે ચેના આવશે મામા?
આવતા જ હશે.
એવું હે?
ઉપર છે ટાઢ ઊણ બહુ પડી છે.
આજ તો પડી છે, પણ હવે હાલના હાલ તો ચોથી મશીન લાવી દઈએ યાર.
આમ તો હું મશીન હોય તો દાડા આપણે પાતે ફાવા હાથે ફરી જવાય છે.
વાત તમારી સાચી હ, કરીએ હાલો ને કોક ના હતો
ના ના, કોક તો કરવું જ પડશે યાર.
કરીએ હાલો ને. હું ખેતી હું બધી સારી છે બરોબર, અને જો મશીન મળી જાય ને તો તો સૌથી સારું.
ઓ
લ્યો મશીન તો મારે ચેનનો મગજમાં વિચાર આવ્યો કે લાવવું તો છે બરોબર, પણ હવે હાલના હાલ તો ચોથી મશીન લાવી દઈએ કયો.
તો તો સૌથી સારું કયો. મારે મારે વિચાર તો સજ. હા, એ વાત એ સાચી હે ને.
નક્કો આપણે એવું નહીં કે નહીં લાવવું.
હા હા,
એટલે તો જો ગોડાજી
લે થોડું કોમ હતું તો હું ખા ખા
તમે હું કોમ પડ્યું એવું તો એટલે હું ઇમરજન્સી એમ તો કયો અમને,
મારે ઇમરજન્સી છે એટલે મારે એક જગ્યાએ કોમ હા, એ તો હું તમને આઈને કહી હાળો.
અને પણ કહેતા જો ને
પણ અત્યારે કહેતા તો બુડો.
અને તમે બે આ જુગલ જોડી છો કે જો કદી એ ભેગા થતા નહીં,
આ અમે જઈએ ઘેર જઈએ
યાર જયા.
અને આમ તો કદી ભેગા મેં તમને જોયા નહીં.
ભેગા જ હોય ને યાર, અમે તો અરે અમે બે તો ભેગા જ હોય, કદી જુદા નહીં હોતા, કશું નહીં અમાર તો.
ના કોક તો હોય જ.
આ ખેતરમાં હતા પણ હું કોમ હોય તો કહેતા તો ચોકણ.
હાલ હાલો, માર મોડું થાય, હું જઉં. એટલે એ મશીન લેવા જઉં માર તોકાણ પેલી ફેક્ટરી રહી કણ
એટલે કોને કીધું તમને મશીન લેવા જવાનું કણ?
આપડે પેલા મોં ભોણો નહીં રહેતા, એમની ફેક્ટરીએ લેવા જવું.
વ એવું એમ તે કેટલામાં રાખ્યું તમે?
હો પંદર હજારમાં.
પંદર હજારમાં રાખ્યું
હો હાર હેડો ભાઈ મળું.
હા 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 હા, આ ગોડાનું પૈસામાં પેલો એ છે તુંગી, બરોબર?
એ હાર હાલો.
એ વસ્તુ લે તો હારી લે.
વાત તમારી સાચી છે, પણ હવે ચી તે શું કરવું તમારે એમ કે મને લઈ લેવું હે તો લોહળો તાર જઈને લઈ આવીએ.
લેવું જ છે ને આપડે, લઈ જ લેવાનું તાર, હેડવાનું જ છે ને તાર. પૈસાનું કેવું કયો ને,
પૈસા તો પડ્યા જ છે, ચિંતા ના કરશો પૈસાની તો.
તો તો હું જોવો હતા.
માં કાલ આજ સવારે જ વીસ હજાર રૂપિયા લાવ્યો હતો ને તે ખીધામાં ખીધામાં જ પડ્યા, ક્યાં હજુ મિલ્યા જ નહીં.
હા હા હા, મારો જ છે જ નહીં યાર. ભણો મારા બેટા આપણા લાલશે,
અરે ના હું હાલે યાર, એ પૈસાના લાલચું આપણું ખબર નહીં તમને.
લાલચું તો હ, પણ આ બોનું કરેલું હોય મારા બેટા.
અરે બોનું બોનું કશું નહીં, એમને તો બે હજાર રૂપિયા વધના આલીએ ને એટલે એ તરત જ આલી દે.
હા હા, તો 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 લઈ લઈએ તાર આપણે યાર.
એમને બોના બોનાની કશી પડી નહીં એવી. તો લોહળો આજ ઉપડી હતા હાલત બરોબર, ગોડાજીના પેલા જવું પડે
હા હા, તે હાલ જ હેડો. હા હા, ગોડોજી તો આમ ગયો તો સુધી આપણે જતા રહીએ યાર.
તો આજે પહોંચી જઈએ.
હોવ, હેડો.
લોહળો તાર.
એટલે મામા ફોન તો કરો, કેટલી વાર હે, મને તો ભૂખ લાગી હે, પેટમાં રહેવાતું એ નહીં હવે.
હારું પડે કરી દઉં છે ને રે.
ફોન કરો જલ્દી, ફોન કરજો.
શાંતિ રાખ, શાંતિ રાખ, આ તો ધંધો કરવા નહીં કોઈ શાકભાજી ધંધો.
તો મામા ભૂખ લાગી હે, નહીં રહેવાતું.
હલો, એટલે ચલા રે ગોડાજી? હા, હજુ કલાક થયો હોય લે યાર જીમ.
ના હોય તો મામા બીજા હાલ દઈએ કે અલગ ભાઈ.
અલે પણ બોલે નહીં બોલે. હા હા, જીમ બનાવીને જલ્દી આવજો. એ હારે પણ એમ કે કલાક થયો હો.
શું કે ના હોય બીજો કોન્ટેક્ટ નહીં મામા, કરો ને ફોન, આપડે તો હાલ દઈએ.
હા, કોઈનો કોન્ટેક્ટ નહીં બુઢા.
મામા મને ભૂખ લાગી એટલે.
એટલે હવે કલાકમાં હું મરી જાય બુઢા, બે હજાર નું ખાઈ લેજે, હજાર નું ખાતા હોય તું.
ના ના મામા એવું નહીં, પણ ભૂખ લાગી મામા, બપોરનું ખાતું નહીં ખબર તો હોય.
એટલે એ તો મને ભણા ભૂખ તો મને લાગી, પણ આપણે વેચવાનું વસ્તુ એટલે આપણે થોડી ગરજ કરવી પડે. એકદમ પૈસા હાથમાં આવી જાય ને પછી તો લેવું એટલે જાય, ના લેવું કોઈ નહીં, આપણે શું લેવા દેવા.
મામા ના હોય તો હોટલમાં જમીન એની રૂમ રાખી લઈએ, એ નહીં ઊંઘીએ એસી ચાલુ કરીને.
હા, એવું જ કરવું હોય. એટલે એસી અત્યારે ઠંડી નહીં હોય આપણે.
હવે તો મામા ઉનાળો આવ્યો, તાન તાપ લાગે જોવો ને.
હા, ઓ તો ને યાદ નતો તો એવું કોક કરશું.
હા
આવશે બે વાર જો ખાલી આવે એટલી વાર હ. અલે પણ અરે રંગો ને મંગો બી ચમ આવે હ, પણ સમજણ ના પડી.
હા મામા, મામા આ બાત ચમ વળે હારે કદી મદી કદી આવતા નહીં, આ કદી હોય આવતા નહીં ચકવાય ને આજ ભૂલા પડ્યા એમાં રાતે બે જણા.
એ તો કોઈ આપડે તો ફોને કર્યો નહીં અમને. શીખવાડું કોક તો હશે હશે.
આવા તો દેવ મામા.
એટલે ડાયાજી શું કરો?
આવો આવો રંગાજી, હા આવો
એ આવો
આવો ભણા,
મંગુ, બેહો બેહો.
આવો
હા બેહવા દે ને,
આવો ભણા, રામ રામ.
આવો બે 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 બે.
હા બેહવા દે, બેહો બેહો. હા હા,
થોડું કોમ હતું એટલે આયા હતા બુડો.
કેવું કોમ પડ્યું?
એક કોમ પડ્યું હતું તમારું, કોઈક મશીન વેચવાનું ને તમારે.
કેવું કહેજો. લે આવું તો મને યાર કોને કીધું?
અમને સમાચાર મળ્યા,
અમારું ચો મશીન તમે વેચતા હશે યાર.
એટલે અમને સમાચાર મળ્યા એટલે તો આયા હ.
હા ના ના યાર, તમે ભૂલી જાય છે કોક મજાક કરેલો.
ઓહો,
ના ના યાર, હમણાં સમાચાર પાકા છે ને યાર.
અરે અમને પાકા સમાચાર મળ્યા એટલે કિંમત સુધી ખબર અમને. લ્યો
તાણે
ચેલી કિંમત કેજો.
પંદર હજાર રૂપિયા કોઈક લેવાના તમારે,
પંદર હજાર રૂપિયા.
લે ચોય ના યાર, પંદર તમારે શું છે મશીન આવું કોઈ?
અલ્યા હોય યાર,
તો અમે વધના લઈએ બધું હજાર પંદરસો રૂપિયા ઉપર.
કેટલા હાલશો વતના?
બે હજાર રૂપિયા વધના લઈએ લ્યો.
હજાર રૂપિયા.
અને હજારમાં ના પોહાય.
તો બે હજાર રૂપિયા લઈએ.
મમા હાલ દે ને તો પંદર માલ છું, અરે બે હજાર વતના આપડે બે દાડા વધારે ચાલશે.
હા એટલે વાત તો સાચી, પણ પેલો હજુ કલાક કલાક કરે નહીં.
હો ઠપ ઠપકારો ઠપકારો તો હવ.
હાલ દેવું હોય. એટલે રંગાજી કોણ થાય કિંમત બિંમત?
હા બોલો.
હા બોલો.
બે હજાર રૂપિયા વધના લઈએ કહું જ ખરો.
ચેલા સત્તર હાલશો?
સત્તર આલીએ અભી હાલ રોકડા કરી આલવાના.
એ નહીં એ નહીં, રોકડા તા જઈએ પૈસા ની તો એવું નહીં, પણ હું કહું કોઈને ખબર ના પડી જો મશીન અમને આલ્યું.
હા ના તમે હું પૈસા આલીએ, તમે મશીન આલો એટલે અમે લઈને રવાના થઈએ.
તમે કુણ ના અમે કુણ, કોઈ ખબર ના પડી જો.
હા વાંધો નહીં તમ તાર,
તમારે રસ્તા મળે ને કોઈ તો એ ક્યાં કહો અમને નહીં આલ્યું, અમે બહાર જાય.
એ તો અમે કૂટી લઈશું ભાઈ પાછળ મશીન ના
અમે પૈસા ના ધણી, તમે મશીન ના ધણી.
હા
ધણી.
બરોબર ઉઠાઈ જતા મશીન
જોઈ લેજો, ચેક કરી લેજો, નવું જ
કેવું
ચેક કરું છે.
છે ભાવ.
કેવું રોકડા હાલવા કે ગૂગલ પે કરવા? હા બોલો.
પણ ગૂગલ પે કરાવી દે ને તારા મેલે રોકડી તેટલી બધી રકમ ચાલે એમ ફરીએ આપડે. લે નાઈ દે ને આપડે
લો.
તમારા નખાઈ દે મમા,
અભી હાલત નહીં સીધી હાલો
લેજો.
જોઈ લો. આઈ ગયા.
લે સ્કેનર તો કરાવ એમની તો તમે તોલા ને એકડા કુ રંગાજી યાર.
એટલે બોલાવતા નહીં લ્યો.
એમને નંબર ઉપર જ કર્યું છે એટલે નહીં કોઈ
ઓવે જોઈ લો.
ના ના આ તો યાર
બતાવજો મામા.
હા જોઈ લે, આ મેસેજ પડે જોઈ લે બરાબર.
ઓ મમા, આજે સત્તર હજાર રૂપિયા
બતાવો હાલો મશીન કેટલા પડ્યું હે?
આ પડી ની યાર
આ પડે ને મશીન જોઈ લે.
ઉઠાવતા મંગુ આપડા હેડો અત્યારે લઈને હેડતા જ થઈ ગયા ભાઈ.
મંગુ દાડો તમે લઈને જાન અને જલ્દી કરજો ખટાખટ છે બા.
ખ્યાતિ ધધડી હેડ મારા રોમ કરવાનું આપડે તો હવે.
કોઈ સાધન નહીં લાવે?
ના ના આ તો ખ્યાતિ લઈ દેવાના અમે બે જણા.
ના ના, અમે તો લઈ જાઉં આવી રીતના જ.
હા હા
હા,
લઈ તો તારા પા જલ્દી ઉઠાવજો બેંક ખાતી આટ લઈ.
અમાર મંગુ ગમે મોવા કેનાલે પોણી વાળ.
એનો હાલ જ. અને આ પાણી તો જબર.
હા વાંધો નહીં,
જાઓ મંગુ હાલો ખાય ખા રાતો રાત સરજુગું કરી દઈએ.
હા અલે ટોટરી લે મંગુ.
એ મમા, હવે તો પૈસા આજે લેવાનો, હોટલમાં ભૂખ લાગે કઈ નહીં.
અલે પણ પેલા ગોડિયાનું ઉપર સીતા
મમા જવા દે ને, તો આપડે ફોન કર્યો આવે ને તો આપડે શું કરીએ ને, આપડે બે હજાર રૂપિયા વધારે મળે.
એ તો કહું પણ વાત તો સાચી હે.
તાન પછી આપડે તો જે ગ્રાહક પેલું એ વેલું.
શું કહું ચંપલ ચાલશે બૂટ પહેરવા પડશે.
તો બૂટ પડે આપડે નવા લાયેલા.
જાન લેતા ને આપડે જાને હો બૂટ લેતા ને જાને
બૂટ લેતા આવું? હા તે બે તમે, હું બૂટ લેતા આવું તમારે.
હો જલ્દી લઈને આય તું તાન.
હા હાલ જ આવું મમા, બે.
મોડું તો ભૂખ લાગી પણ બે ચાલુ ખાવું જ પડશે નહીં. અને કદાચ બે બે
ખુલો તો જ મશીન
હું મશીન
આપડે વાત કરી હતી ફોનમાં.
બધું પતી ગયું.
કેમ પતી ગયું એટલે લે
એ તો હાલ દીધું કદાચ તે કલાક નું બોનું આલ્યું ને એમાં તે લઈ રહ્યા.
લે આવું ના કરાય યાર, બોલીને ફરી જો.
એટલે બોલીને તો તમે ફળાઈ યાર, અમે વાયકન ચેના વાટ જોઈને બેહી રહ્યા હતા.
પણ મેં તમને ફોનમાં કીધું તું કે હાલ જ આવું હું.
એટલે તમે કલાક નું કહેતા હાલ હાલું કે યાર તમે.
તમે પૂરો હું લાલ ચૂડા થઈ જો.
એટલે કોઈ લાલચુરા નતા. એટલે ભણા એ ભણા એટલે ભણા છે ને હજુ આવ્યો નહીં. હવે ભણા વાત બોલાવા પછી થયો.
મશીન તો યાર લાવી આલવું પડશે તમે ગમે તે ના આલ્યું.
એટલે એ તો હાલ દીધું પેલા રંગાજી ને લઈ જતા.
થાય રે.
કેમ કે આરે છૂટતો અમે મશીન લીધાવાનું નહીં જાય.
એટલે ભણા આવજે, આયો ગોડીયો કોક બોલી રહ્યો તું આ સાઈડ આય ને.
અલે મામા બુટ તો ના મળે, કૂતરો લઈ ગયો, નવા લઈ લે આવું આપડે.
હે એટલે હોતો ને આગળ નવા લઈ લેવું. લે આબુ તે ગોડા.
એટલે મશીન નું કર્યું શું કરવાનું હોય તમારે?
લેણો જવું નહીં.
એટલે મશીન ભણા ક્યાં નહીં, એટલે આપડે બી વાત કરી હતી કલાક મોડું પડે મશીન લેવું હોય.
આને માસી ની વાત કરો મામા, એ તો માસી ના લઈ ગયું તું જ્યાં તા ઘર યા તું કોઈ
એ તો પતી ગયું યાર ગોડા. લેવો તમારે આબુ તે હોટલમાં ખવડાવી દઉં.
એટલે ગોડો ખાલી માર નોમ જ ગોડો નહીં, તને ખબર હે ને?
એટલે એટલે આખું ગોડું પાવ કે મારું નામ ગોડું નહીં.
તમે અમે આખા આખા ગોળ હેડો મામા.
એમની ગામમાં ચર્ચા નહીં થતી હોય.
એટલે આની ચર્ચા એટલે આ તો મોટું ડોન થઈ ગયું, ચર્ચા થાય પણ
મામા
મશીન લાવી આલો હાલો, બીજી વાત ચવા જજો તને.
બસ
એટલે મશીન મશીન કોઈને જાન ના કમળે બે કોણ પટ્ટાની ચોરે જા તારે જો ભડાકા કરે કના જાય.
એટલે એટલે હાનો ચોરી તું?
એટલે તું તારાનું ચાળા કર્યું હોય કણાઈ અમારી ઓય અમારું બધું અમારું તું હોય કણાઈ દાદાગીરી કઈ નહીં મળે મશીન.
એટલે તે મશીન એટલે આમાં તું હોય નોકરો કરી હોય.
હવે નહીં આલું તને મશીન બશીન એ પડી પણ તને નહીં આલું જાય.
હા રે તન તું ચેવો નહીં હાલ તો હું જોઉં.
એટલે નહીં આલું કીધું ને જાય તાર જવું હોય તો જાય.
હા તન જો ખાલી હું કરું એ જોઈ લે તું.
એટલે તારા થાય કર લે જા નહીં યાર ભણા વળગાડ્યું કોને.
હવે હવે છોકરું મગજ આ મારો તો ગોડિયાને બે આપવાનો પડતો.
મશીન વેકો તા તાકાત હોય તમારી હેડો તા. અને રંગા બંગા તો હું જોઈ લે. હાલ જ જશું ભાઈ, ફોન લગાવ. હલો, છેલ્લા હતા હો કોમ હા તમારું? ગાડી લઈને આવો રેત નહીં. હાર આવો, હું હોય તમારું થોડું કોમ હોય. ઘણો પૈસે વાપરો હળો, વચેવા વાપરો. જો તમે નોકરી ના કઢાવો તો માં નોમય ગોડો નહીં થાય.
કેમ ગોડાજી ફોન કર્યો તો?
ઓહો શેઠ, તમે આટલી બધી વાર કરી તમે?
હા બોલો. આ રેતની ગાડી લઈને આવ્યો તો એટલે.
ઉભા જ રહ્યો છો, હેડેટ કરશો વાત કરું.
હા બોલો ને બોલો.
પેલા બે તમારા ભેગા કઈ ના હા
એ બહુ જૂના હે તો.
અત્યારે હું હર રાખો એકણ?
ચમ
લે પેલું મશીન વેચી માર્યું તમારું.
ના હોય યાર.
ના હું હોય લેડો બતાવું.
અરે યાર હું કોઈ સંજોગે ના માનું યાર.
એટલે સંજોગ ને હેડો તમને બતાવું.
હા
વેચી ખાઈ ગયા હાલ દીધું.
ના હોય યાર, હું માનું જ નહીં ને.
ના હું મોનો જોઈ લો તમે ખાલી હો. અરે પૂછી લ્યો લ્યો.
આ પૂછીએ તમે.
અલે મામા શેઠા,
એટલે શેઠ બેહો બેહો.
મામા ગોડાજી મારીને ચમ હંગાત આવે?
ચમ ગોડાજી પાહા તમે આયા?
બેહો ગોડાજી બેહો
કોમ હતું
હા એટલે એ તો બે એમને નહીં
બેહજો.
બોલા બોલા શેઠ.
ફાવે. ચમ આબાન થયું અડધી રાતે
આ ગાડી લઈને આવ્યો તો.
ગાડી?
હોવ રેત હ.
શું અમારી ગાડી?
રેત લાય
હા હા
હોવ આપડે પેલી ખૂટી હતી ને એટલે મેં મંગાવી લીધી.
એ તો અમે ફોન કરવાના જ હતા પણ તમે લઈને આવી ગયા.
હા એટલે મને ખબર જ હતી.
હા આજ સવારે આયા હતા ને પા તમે.
હોવ સવારે આવ્યો તો એટલે ઓટો માર્યો એટલે ખબર પડી જ જાય ને.
હા હા
બોલો શું હતું કયો?
એટલે વાત કરો, મેં કરી દી.
હા, અમારા ગોડાજી કે કે આપણું મશીન વેચી માર્યું તમે.
હા, શું મશીન યાર શેઠ?
હવે આપડે પાણી ખેંચવાનું પડ્યું હતું એ.
શું યાર ભણા, આપણને કોઈ ખબર હે?
તો મામા જોયું જ ના અમે તો મશીન.
અલે એ અમે તો જોઈ જ નહીં.
આપડે જો હોય શેતી વાઈએ તો આપડે મશીન હોય યાર.
અમે હા,
આપડે અહીંયા પાણી તો અહીં ખેંચી નતા લાવતા, કુંડી હોય પડ્યું હતું યાર, મને ખબર હે.
એટલે અમને તો ખબર હે યાર, તમને તો વિશ્વાસ નહીં આવતો.
મામા આપડે મશીન તો જોયું નહીં.
અમે ચેલા વારે કોમ કરીએ હોય કાન.
સાચી વાત, પણ હવે
ના રંગાજી એમને આલ્યું પાહુ.
એવું હવે
હા
એ ગોડિયા, તું ચો ચડાઈ કુને આલી વેરા કમણે
ના હોય.
એટલે આ તો ચોઈટા હા, અમને તો રાખો તમે હોય.
દોધ પાડી નાખવાના.
ના ના યાર,
મામા વધારે બોલા.
હા, એ ગોડિયા, એટલે તને કોને કીધું અમે વેચ્યું?
મેં હું જોયું હોય રસ્તા.
એટલે ચોય નહીં, આ તો શેઠ જુઠ્ઠું બોલે. એને હવે અમે વાયકર રહીએ એટલે એને નહીં પોહાતું.
સાહેબ મશીન ચેક કરજો તો કે મેલી તું.
આ વોચ પડ્યું હતું પણ દેખાતું તો નહીં.
એટલે જોઈ લે, અમને તો ખબર જ નહીં મશીન નહીં.
વાત સાચી ગોડાજી ની ભાઈ.
એટલે પણ શેઠ, અમને તો ખબર જ નહીં મશીન કોઈ હક નહીં.
તો તમે ત્યાં અમને શું લેવા રાખો હોય, ચોકી કરવા તો રાખો.
પણ અમે ચો યાર જોયું, અમાર માં પેકમ પડ્યું છે તો કોક લઈ ગયું તો અમને ખબર યાર.
હા
ના ના, વોચ પડ્યું, હું હમણાં સવારે આવીને ગયો તને ખબર જ હે.
અરે ભણા, આપણને તો ખબર હે મશીન વિશે?
મામા આપડે તો હવે ચોકી કરવા આયા તે આપડે વસ્તુની વર રાખી, આપડે તો મજૂરી કરવા આયા.
હા હા, એટલે સાચી વાત છે યાર શેઠ, અમે ના લઈએ.
સાચું બોલો બે જણા.
તમારે વિશ્વાસ નહીં આવતો અમારા ઉપર ચેલા વર્ષી કામ કર્યું.
વિશ્વાસ તો પણ અહીંયા મશીન નહીં દેખાતું હોય.
એટલે યાર આ ગોડિયું તો કાંઈ થાય ને એટલે કે હ
ચોકી ખવડાવો તમે એમને.
તમે ચોરી કરી હતી?
હોવે શેઠ,
કેટલા પૈસા આયા હતા?
એ પંદર સોળ હજાર આયા છે.
એ પૈસા પૈસા માન નહીં લેવા, તમે એમાં લઈ લેજો પગારમાં. અને તમે વહીં ઉપડો, તમે ના જુઓ હવે.
હા,
એ તો ગોડાજી હવે રાખી લઈ હું.
એટલે એટલે એ ગોડિયા, તને તો જોઈ લેવું અમે.
તમે ઉપડો, બખાડો કર્યા વગર ઉપડો. એ ઉપર ઉપર હેડ હેડ પાલી કરી કર.
એટલે ચાલા કરો ભણા,
અમારો પગ તો હોય નહીં રહેવા દઈએ.
એ
વળગારું વળગારું અને
ના
ઉપર ઉપર.
વળગારું.
ના મામા નહીં વરગાડ્યું યાર આપડે.
હા, નહીં વળગારું.
ગોડાજી, હા, કાલ હવાથી આપણો વય આવી જાય એટલે ફેક્ટરી તમને હુંપી દઉં.
હા ચિત્તો અમે સંભાળ લે બધું.
બસ તાન આપડે તમે સંભાળો એટલે બહુ થઈ ગયું.
અમે ઘેર જ નહીં જવું, છોકરાને ફોન કરીને હોય બોલાવું અને આજથી જ નોકરી લાગી જવું હોય.
પણ તમે પૈસા ટકે જોતું હોય તો કહેજો બહાર તું તાર.
હાર હાર
હાલ કાલ હવારથી આવી જજો બહાર હો.
આબાનો.
હાર હાર એ હાર.
હું જઉં તાન ઘરે. અને ઊંઘવાથી ઉઈ જજો બહાર હોય અત્યારે.
હા હોય જ રહું હું. આમાં અમનો ટોકો જ્યો ભલે જ્યો, મશીને મું જ્યું, પણ આપણો જ મેર પડી ગયો એટલે અમે ચિંતા નહીં, આપણે શાંતિ ઊંઘો.